અલ્યા, ચો જઈ કાળિયાની માં, જલ્દી બહાર આવજે લી.
અરે બેટી મીના, આય આય.
અલી હાલ આવું બાવું કોઈ નહીં, તું ઇલાયચી પડી હોય તો મુઠ્ઠો ભરીને લેતી આવજે જલ્દી. હે, ચમ અચાનક ઇલાયચી?
અલી, તું આ બધું ડાપણ કર્યા વગર જલ્દી લેતી આય ને, મારા હાહરાનું શ્રાદ્ધ છે ને આઈને ઊભા છે ને કોઈ ઇલાયચી વાળું દૂધ લેતો આવો. ઇલાયચી વાળું દૂધ હોય ને તો જ પીવું, નકર ના પીવું. તું લેતી આય ને બાપા.
એ હે, પણ ઇલાયચી તો મારા નહીં લી હવે.
મરી જઈ, આ ડોહાની તો દર વખતની મોકોન મંડાઈ છે. મારે તો મરતા મરતા ડોલ ભરીને ઇલાયચી વાળું દૂધ પીને મર્યા છે, તો હજી ઇલાયચી વાળું દૂધ જોવો છે.
અલી, પણ ચમ એવું, ચો આઈને બેઠા છે?
અલી, ધાબા ઉપર. હું તો હવારની બધું બનાય બનાય કરું છું કે થાકી જઈ, તો એ બધું બનાવીને હું તો ઉપર મૂકી આવી અને મૂકીને નેચા આવીને નેચા આવતા વાત ઉપર કા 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 ચાલુ થઈ ગયું.
તે પછી?
પછી હું, મને તો એમ કા તો કા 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 કરીને ગીતો ગાતા ગાતા ખાતા હી, પણ આ તો 2 કલાક સુધી કા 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 બધું કર્યું. તાને પછી મારો હવે કીધું કે કોક લોચો છે, એમની એમ કા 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 ચાલુ ના રહ.
એ હય, હલવાયો.
અલી, હલવાયો એટલે બરોબર નો હલવાયો. આ તો ઉપર જઈને જોયું ને તાને ખબર પડી. મને તો બધું ખાઈ ગયેલા પણ દૂધ ને અડ્યા નતા. પછી મારો હવાઈ કીધું કે અલી, દૂધમાં ઇલાયચી નાખી હતી. જેવું હવાઈ કીધું ને એવો તો મારો આવરો કુદમ કૂદ કઈ કાકા કરવા માંડ્યો.
બર્યો તારો હાહરો.
તાણે મારે તો હું કરવાનું કે હવે નવું દૂધ બનાવવા મૂકીને આવીશું ને ઉપર મારા હાહરો તો ઊંધું બોડું ગાલીને ઓમ ચોચ ચરાઈને બેસી ગયા છે. હવે ઈઓને ઇલાયચી વાળું દૂધ પીવરાય ને તાને ટાઢા થઈને શાંત થઈ કે.
તારે બરાબરનો ઘરે ઘંટ બંધાયો છે. જલ્દી પેલી હોમ અમારી પાયલીન ઘેર જા, હું એના ઘેરથી લાવી હતી, એના ઘેર ઘણી બધી ઇલાયચી છે, જા દોડ.
હજી મારી ડોહીનું તો તને હું કહું, એનું તો હરાજ બાકી જ છે, પણ એ બધું કહેવા હું તને પછી આવે, પેલા હાહરાનું પતાઈ દઉં મલું, હેડો ને. અરે અરે, બિચારીને ચેવી દુવિધા આવી છે. મારાય મારા હાહરાનું શ્રાદ્ધ છે, પણ મારો હાહરો તો ચૂપચાપ ઉપર ખાય છે કે કોઈ ચૂક ચા કરે છે?
એ હે, આ તો મારા હાહરાના અવાજમાં કા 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 છે.
એ હું તો મારા હાહરાના દૂધમાં કોટ નાખવાનું જ ભૂલી જઈશું, મરી જઈ આઈ સસરાજી.